બ્રહ્મ વિદ્યા પ્રવક્તાય નમઃ. ઓમ આચાર્ય શ્રી નમઃ. ઓમ સ્વસ્વરૂપાચલસ્થિતે નમઃ. ઓમ કલ્વિષે નમઃ. ઓમ કલિતારકાય નમઃ. ઓમ પ્રકાશરૂપાય નમઃ. ઓમ નિર્દંભાય નમઃ. ઓમ સર્વજીવહિતાય નમઃ. ઓમ ભક્તિ શબ્દે નમઃ. ઓમ બ્રહ્મનામદર્શકાય નમઃ. ઓમ અપરાજિતાય નમઃ. ઓમ આસર્ગસત્યતે નમઃ. ઓમ ઓમ નિષ્પ્રિયાય નમઃ. ઓમ સત્યપ્રતિજ્ઞાય નમઃ. ઓમ ભક્તવત્સલાય નમઃ. ઓમ અરક્ષણાય નમઃ. ઓમ દીર્ઘદર્શી ઓમ રુચિરે નમઃ. ઓમ સર્વોપકારકાય નમઃ. ઓમ નિયામકાય નમઃ. ઓમ ભસ્મસ્થિતે નમઃ. ઓમ વિનયવતે નમઃ. ઓમ ગુરુવે નમઃ. સર્વજ્ઞાય નમઃ. ઓમ વ્યાસસૂત્રાનુયુક્તાય નમઃ. ઓમ મનોનિગ્રહયુક્તિજ્ઞાય નમઃ. ઓમ યમદૂતવિમોચકાય નમઃ. ઓમ સદાચાર પ્રિયતરાય નમઃ. ઓમ પુણ્યશ્રવણકીર્તનાય નમઃ. ઓમ સર્વમંગલ સદ્રૂપ નાના ગુણ વિચેષ્ટિતાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ
સીપી આવ્યો છે. સીપી, આ રાખડીના ઇન્ડોર આ વાઘા છે હો. હા હા, ચાલો, બે મિનિટ સર.
સ્વામીશ્રી, આજે રક્ષાબંધન, શ્રાવણ સુદ પૂનમ અને વડતાલ જે મંદિર દર્શન.
આજ પવિત્ર વડતાલ ધામને આંગણે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ઠાકોરજીને પણ સુંદર રાખડીના શણગાર કરવામાં આવ્યા અને દરેક ભક્તોને અહીંયા બ્રહ્મચારી દ્વારા બધાને રાખડી બાંધવાની આવે છે અને ખૂબ ધામધૂમથી આજ પૂનમ, મુગટોત્સવ પૂનમ છે. લક્ષ્મીનારાયણ દેવના ભાવે અભાવે જે લોકો દર્શન કરે એના બધા જ મનોરથ લક્ષ્મીનારાયણ દેવ પોતે પૂર્ણ કરે છે અને એ મહત્વના નિમિત્તે આજે લોકો બધા દર્શનાર્થી આવ્યા છે અને બધા હેતથી, પ્રેમ પ્રેમથી બધા એકબીજાને રક્ષાબંધનની રાખડીઓ બાંધી બાંધી અને લોકો ભેટી રહ્યા છે.
સ્વામીશ્રી, આજે રક્ષાબંધન, વડતાલ સ્વામિનારાયણ ભગવાનનું બહુ પવિત્ર ધામ.
શું છે?
આજનો દિવસ એ રક્ષાબંધનનો દિવસ છે. રક્ષાબંધન એ ખરેખર પ્રેમ બંધન અને સંબંધોના વાસ્તવિક બંધનનો દિવસ છે. રક્ષાબંધનના દિવસે એન બધો બલિરાજા દાનવેન્દ્ર મહાબલી તેન ત્વામ પ્રતિબધ્નામિ રક્ષમાચલ, આ મંત્રોચ્ચાર સાથે ભૂદેવો આશીર્વાદ સાથે યજમાનોને ખાસ આપણી જે ટ્રેડિશનલ ભારતીય જીવન પદ્ધતિ છે એમાં બેન પોતાના ભાઈને પ્રેમની રાખડી બાંધતી હોય છે, એનો આજે પવિત્ર દિવસ છે. રક્ષાબંધનના પર્વની હું વડતાલ સંસ્થાન વતી આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને આપણા સૌનું રક્ષણ પરમપિતા પરમાત્મા કરે એના માટે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાનને તુલસી અતિ પ્રિય છે, એના માટે રોજ સવા લાખ તુલસી દલ જનમંગલ મંત્રોચ્ચાર સાથે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજને અર્પણ કરવામાં આવે છે અને આપણા સૌની રક્ષા પરમપિતા પરમાત્મા કરે એવી પ્રાર્થના કરવામાં આવે છે. જય સ્વામિનારાયણ.